ખંભાતના આઠ પાસ લાયકાત ધરાવતા રિક્ષા ચાલકે જાતે અનોખી ઈ રિક્ષા બનાવી શહેરમાં કુતૂહલ સર્જાયું હતું. પોતાની ઓટો સીએનજી રિક્ષાને ઇલેક્ટ્રિક રિક્ષામાં કન્વર્ટ કરી મુસાફરોને અનોખી ભેટ રજૂ કરી. આમ તો હાલ ભારત કે અન્ય દેશોની ઓટો કંપનીઓ દ્વારા ગેર વગરની ઇલેક્ટ્રિક રિક્ષા બજારમાં ખુલ્લી મૂકવામાં આવી છે, જ્યારે ખંભાતના જયેશ વ્યાસે જાતે જ પાંચ ગેર ધરાવતી ઇલેક્ટ્રિક રિક્ષા બનાવી દેશ વિદેશની ઓટો કંપની માટે આઈડિયલ બન્યા છે. જયેશભાઈએ વીસ વર્ષ અગાઉ ઈ રિક્ષા બનાવવાનું સપનું જોયું હતું, પરંતુ આર્થિક પરિસ્થિતિના કારણે કામ પૂર્ણ ન થયું અને ત્યારબાદ નાના ભાઈ મહેશભાઈની મદદથી ઓટો સીએનજી રિક્ષાને ગેરવાળી ઈ રિક્ષા બનાવવામાં સફળતા મળી હતી. ઈ રિક્ષા તૈયાર કરવામાં વાયરિંગ, સ્પેર પાર્ટ સહિત સાધન સામગ્રી I S O register made in India કંપનીની વસ્તુઓ નાખવામાં આવી છે, જેમાં પંચાણું હજારનો ખર્ચ થયો હતો, જે એક વારના ચાર્જમાં સાઠ કિલોમીટર દોડી શકે છે. જે ઈ રિક્ષાને ખંભાતીએ ખંભાત તરફથી ભારત દેશને એક ભેટ આપી છે. હાલ ઈ રિક્ષા આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સામાન્ય રીતે સીએનજી રિક્ષા અને ખંભાતી ઈ રિક્ષામાં તફાવત જોવા મળે છે. સીએનજી ઓટો રિક્ષા ત્રણ કિલોગ્રામ ગેસ એટલે કે પાંચસો ગ્રામ ઓઇલ ભરાવી ચારસો ને પચાસ રૂપિયાના ખર્ચે એકસો એંસીથી બસો કિલોમીટર ચાલી શકે છે, જ્યારે ખંભાતી ઈ રિક્ષા ચારથી પાંચ કલાકના ચાર્જમાં પચીસ પૈસા પ્રતિ કિલોમીટરે સાઠ કિલોમીટર ચાલે છે, જેની સ્પીડ ચાલીસથી પચાસ કિલોમીટર રહે છે. પરિણામે એ રિક્ષામાં રિક્ષા ચાલક અને મુસાફરોને આર્થિક ફાયદો રહે છે. આ ઉપરાંત એ રિક્ષામાં કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ આવતું નથી, વળી તે અવાજ વિનાનું પ્રદૂષણ મુક્ત વાહન છે.
ઈ રિક્ષામાં અને સીએનજીમાં તફાવત, સીએનજીમાં રોજ સાડી ચારસો રૂપિયાનો ખર્ચો પડે, એમાં દોઢસો પોણી બસો કિલોમીટર ગાડી ફરે. જ્યારે ઈવી રિક્ષામાં રોજ વીસ રૂપિયાનો પાવર બળે અને સાઠ કિલોમીટર ગાડી ચાલે. એમાં પેસેન્જરને ખખડાટ નહીં, એન્જિનનું પ્રદૂષણ નહીં કે કોઈ જાતનું પ્રદૂષણ નહીં, અને એ આરામથી જાણે બલૂનમાં બેસીને ફરતો હોય એવું એનો અનુમાન અનુભવે છે.
અને પેસેન્જરોના માલિકને અને રિક્ષા ડ્રાઈવરને શું ફાયદો થાય રિક્ષાથી?
પેસેન્જરને ઓછા ભાડામાં પહોંચાડીએ, વત્તા કે પેસેન્જરને સસ્તું ભાડું થઈ જાય, ભાડું અડધા ભાડામાં અમે ફરીએ છીએ.
ફરીથી આને મને બનાવતા બે મહિના લાગેલા છે. પ્લસ આની ફાયર સેફ્ટીનું ધ્યાન રાખીને કામ કરેલ છે. આમાં કોઈ પણ જાતનો ચાઇનીઝ પ્રોડક્ટ વપરાયેલી નથી, ટોટલ ઇન્ડિયન પ્રોડક્ટ વાપરેલી છે. અને બીજી વસ્તુ છે કે આમાં સાઠ વીસ રૂપિયાના બળતણની અંદર, વીસ રૂપિયાના ચાર્જિંગની અંદર આખો દિવસ સાઠ કિલોમીટર આ રિક્ષા ચાલે છે અને પ્રદૂષણ ફેલાતું નથી આનાથી.
શોર્ટ સર્કિટ થાય નહીં એના માટે.
આ આગામી સમયમાં શું બનાવવાની ઈચ્છા છે તમારી અને સરકાર સમક્ષ શું માંગણી છે?
સરકાર સમક્ષ એ માગણી છે કે મને જો બનાવવા માટેની પરમિશન આપે અને કોપીરાઇટ કરી આપે તો આનામાં હજી બીજી એક એક્ટિવા, હાઇબ્રિડ એક્ટિવા બનાવવાનો વિચાર છે. હજી હાઇબ્રિડ એક્ટિવા જે પેટ્રોલથી પણ ચાલે અને ઇલેક્ટ્રિકથી પણ ચાલે.